એ અને આહિર સમાજને હું એવું કહું છું કે મારે કોઈ સમાજ સાથે કોઈ ઓલી નથી,
કોઈ વેરભાવ નથી.
મારા સમાજ, હા, કોઈ વેરભાવ કોઈ એ આહિર સમાજ જોડે મારે નથી, કે અમારા સમાજને કોઈ પણ નથી. અમે એ રીતે લડાઈ નથી લડતા. અમારી જોડે જે ખોટું કર્યું છે એની જોડે જ અમારે લડવાનું છે.
તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો તમને બધાને ખબર હશે કે નવનીતભાઈ ઉપર 8 શખ્સોએ હુમલો કર્યો હતો, બરોબર? બગદાણાની અંદર મિત્રો આ ઘટના બની હતી કે જ્યાં જે નવનીતભાઈ હતા, બરોબર, સરપંચના ભાઈ કે એવા કંઈક થતા હતા અને એમની ઉપર 8 અજાણ્યા શખ્સોએ હુમલો કર્યો હતો. ત્યાર પછી તમે જોયું છે તમામે તમામ આરોપીને પોલીસે રિકન્સ્ટ્રક્શન પણ કર્યું હતું. પણ આ બધાની વચ્ચે સાહેબ ક્યાંક ને ક્યાંક વાત કરવામાં આવે તો આજે એ નવનીતભાઈ કે જેમને સૌથી મોટો ખુલાસો કર્યો, આખરે નવનીતભાઈએ શું કીધું, ચાલો તમને આજના વિડીયોની અંદર બધી માહિતી આપવાની કોશિશ કરીશું અને એની સાથે સાથે તમને વિડીયો પણ બતાવી નાખું, એટલે તમે પોતે નવનીતભાઈના મોઢાથી સાંભળી લો કે અમારી દુશ્મની સાહેબ કોઈ સમાજ જોડે નથી, અમારી કોઈ પણ દુશ્મની કોઈ સમાજ જોડે નથી, અમારી દુશ્મની કે જે લોકોએ મને માર્યો છે એની સામે છે, મારે ન્યાય લેવા માટે, બરોબર? આજે મને આટલો માર્યો, કાલે વધારે પણ માર્યો તો એની શક્યતા શું, એ લોકોનો ભરોસો શું, અને એટલા માટે જ અમે લોકો લડી રહ્યા છે. અમારે કોઈ જોડે દુશ્મની નથી સાહેબ. આ આપણે કાંઈ લઈને આવ્યા નથી ને કાંઈ લઈને જવાનું નથી, બરોબર? બધું અહીંયા પડ્યું રહેવાનું છે ને આપણે હાથથી હાથ મિલાઈને ચાલવાનું છે બધાય લોકોને. પણ જે લોકો મારી ઉપર ખોટો હુમલો કરી નાખ્યો, હું સેવક છું, બરોબર, અને સેવક હોવાના નાતે મારી ઉપર આ હુમલો કરી નાખવામાં આવ્યો, એ દત્તન ખોટો કરી નાખવામાં આવ્યો અને એ હુમલો થયો એના માટે હું ન્યાય માગી રહ્યો છું. બસ મારી લડત એટલી જ છે મિત્રો. એ તમને આગળ વિડીયો પણ બતાવો નવનીતભાઈનો, બરોબર? તમે વિડીયો જોજો સાહેબ, અને વિડીયો જોયા પછી મને કહેજો કે ખરેખર નવનીતભાઈની વાત સાચી કે ખોટી. તો ચાલો આજના વિડીયોની આપણે શરૂઆત કરી નાખીએ. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં લાઇક કરજો, ચેનલ ઉપર પહેલી વાર જ આવતા હોય તો ચેનલને પણ ભેગા ભેગા સાહેબ સબસ્ક્રાઈબ કરતા જજો, બરોબર? કેમ કે સબસ્ક્રાઈબ ન કરો તો પછી તમને આવા વિડીયો ન મળે, તો સબસ્ક્રાઈબ કરજો. હવે ચાલો સૌથી પહેલાં તમને નવનીતભાઈનો વિડીયો બતાવો જે અત્યારે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે ને આ વિડીયોની આપણી ચેનલ કોઈપણ જાતની પુષ્ટિ કરતી નથી, કેમ કે સોશિયલ મીડિયાની અંદર આવા ઘણા બધા વિડીયો વાયરલ થતા હોય છે, એટલે ખાસ કરીને તમારે નોંધ લેવી. ચાલો મારા વાલા ભાઈઓ, બહેનો, વડીલો, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
એ અને આહિર સમાજને હું એવું કહું છું કે મારે કોઈ સમાજ સાથે કોઈ ઓલી નથી,
કોઈ વેરભાવ નથી.
મારા સમાજ, હા, કોઈ વેરભાવ કોઈ એ આહિર સમાજ જોડે મારે નથી, કે અમારા સમાજને કોઈ પણ નથી. અમે એ રીતે લડાઈ નથી લડતા. અમારી જોડે જે ખોટું કર્યું છે એની જોડે જ અમારે લડવાનું છે.